કેવા રહ્યા જેલમાં દિવસો?
એ ખાસ કરીને અમને પહેલાં તો એ કહેવા માગીએ છીએ, તમે અમારી માંગણી સ્વીકારો ન સ્વીકારો બીજા નંબરની વાત છે, પણ તમે પહેલાં અમારી માંગણી તો સાંભળો, કારણ કે સંવાદથી સમાધાન છે, સંવાદ વગર તો સમાધાન છે જ નહીં.
હમ બિલકુલ.
એટલે પોલીસને આગળ ધરી અને અમારી સાથે જે આતંકવાદી જેવું વર્તન, અરાજક તત્વો હોય એમ એવું વર્તન જે કરવામાં આવે છે ને, એ મહેરબાની કરવાનું રહેવા દ્યો. કારણ કે જે પરિસ્થિતિ જે નિર્માણ પામી રહી છે એમાં ગઈકાલના દ્રશ્યો ખૂબ ડરાવના, ખૂબ ચિંતામય કરી શકે એવા દયનીય ચિત્રો આપણે અને દ્રશ્યો આપણે જોયા છે.
હમ
જે આપણે કાયદાની ભાષામાં જે વાત કરતા હોય અટકાયત, આપણે ડિટેન્શન જેને કહીએ છીએ, એ અટકાયત હોય કેટલી, કેટલો સમય નહીં.
હમ
મને સવારના છ વાગ્યામાં અટકાયત કરવામાં આવી.
હમ
એઝ એ કહી શકાય કે ગ્રાઉન્ડ ઉપર હું હતો અને વોશરૂમ જ આ વોશરૂમ જવા માટે જતો હતો, ત્યાં જ સીધી મને અટકાયત કરી લેવામાં આવી.
યુવા નેતા. હમ હમ
હજી તો હું જેમ સ્ટેપની બહાર નીકળ્યો ત્યાં જ અટકાયત થઈ ગઈ.
હમ
તમે વિચારો, હજી તો હું બહાર નીકળ્યો ભેગી અટકાયત થઈ, બીજા વિદ્યાર્થીઓની પણ અટકાયત થઈ ગઈ.
હમ
સવારના છ વાગે અટકાયત કરીને રાતે બાર વાગે ડિટેન્શનમાંથી બહાર કાઢ્યો.
હમ
મેં એવું કીધું, એ ત્યારે કાઢ્યો જ્યારે મેં એવા શબ્દો પ્રયોગ કર્યા કે ભાઈ મારા વકીલને તમે બોલાવો, કારણ કે ડિટેન્શન ચાર કલાક હોય, પાંચ કલાક હોય, એનાથી વધારે ડિટેન્શન હોય નહીં.
હમ
અટકાયતી પગલાં એટલા બધા લાંબા ન હોય. હવે તો તમે જો મને ધરપકડ ધરપકડ કરવાના હોય તો મને એક કામ કરો, કોર્ટમાં હાજર કરો તો મને ખબર પડે, મારા વકીલને હું બોલાવી શકું, તમે શા માટે મને હાજર ન કરો?
હમ હમ બરોબર.
એ પ્રકારની વાત જ્યારે કાયદાકીય રીતે જ્યારે અમે બોલવાનું ચાલુ કર્યું, પછી કંઈક ના ના છોડીએ જ છીએ, નહીં તો હું શું કહે મોડું થઈ ગયું તો નામને તેમને પછી એના બહાના કાઢવાના ચાલુ કર્યા.
હમ તમે મગોડીમાં હતા કે બીજે ક્યાંય?
મને સૌપ્રથમ જે gandhinagar સેક્ટર અઠ્યાવીસની જે એલસીબી છે વન, પહેલાં ત્યાં લઈ જાઓ, પછી એલસીબી ટુમાં લઈ જવામાં આવ્યો અને ત્યારથી પછી મને માણસાની આગળ જે પોલીસ સ્ટેશન છે ત્યાં લઈ જવામાં, એટલે માણસા સુધી તો અમે ગયા જ છીએ.
હમ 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 હમ
પછી માણસાથી પાછો રિટર્ન રાતે સાડા અગિયાર વાગે લઈને આવ્યા.
હમ
પણ આ ડિટેન્શન છે ને એ મને એવું લાગે છે અટકાયતી પગલાં જેને આપણે કહીએ છીએ, હવે ખરેખર આ લોકોએ નામ બદલી નાખવું જોઈએ અટકાયતી પગલાંનું, કારણ કે અટકાયતના નામે ક્યાંક ને ક્યાંક હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે વિદ્યાર્થીઓને સાથે પણ, અને ખાસ કરીને જે બહેનો છે.
હમ હમ
કાયદાકીય એવી જોગવાઈ છે કે સાંજે છ વાગ્યા પછી બહેનોની તમે અટકાયતી અટકાયત ન કરી શકો, અને અટકાયત હોય તો તમારે છૂટા કરવા જોઈએ, નથી કરી શકતા તમારે ફેમિલીને જાણ કરવી જોઈએ.
હમ હમ બિલકુલ.
આ ખરેખર જોગવાઈ છે.
હમ
આમાંથી એક પણ જોગવાઈનું કહી શકાય કે એનું અનુ પાલન આ લોકોએ નથી કર્યું.
હમ
બહેનોને પણ રાત્રે અગિયાર સાડા અગિયાર સુધી અટકાયતમાં રાખવામાં આવી. બહેનો કહેતા હતા કે અમને ફેમિલી સાથે સંપર્ક કરો દો, મારો નાનો બાળક છે, મારે ફેમિલી સાથે સંપર્ક કરવો છે, ઘરે શું ચિંતા કરતા હશે, ઘરે કંઈક એવું હશે કે વાતાવરણ તો કંઈ ગંભીર હશે ને, કે ભાઈ અત્યારે બેનને લઈ ગયા, ટૂંકમાં કોઈની દીકરી હશે, કોઈની બહેન હશે કે લઈ ગયા છે, તો શું પરિસ્થિતિ હશે.
હમ હમ હમ
એટલે માગણી તો હજી હું કહું છું કે એક બાજુ રહી, પણ તમને કમસે કમ અમારી સાથે અમાનવીય વર્તન તો ન કરો, કારણ કે અમે કોઈ કહેવાય ને કે ભાઈ હા, હું એમ વ્યક્તિગત કહી શકું હું આંદોલનકારી છું, પણ આતંકવાદી તો નથી ને, અરાજકવાદી તો નથી ને.
હમ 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 હમ
તો આ વર્તન આતંકવાદીઓ સાથે પણ તમે નથી કરતા. એટલે મહેરબાની કરીને જે વિદ્યાર્થીઓ છે, જે શોષિત છે આ સિસ્ટમના, જે વંચિત છે આ સિસ્ટમથી, જે પોતાના હકના રોટલા માગે, પોતાની માંગણીની સાથે અહીંયા gandhinagarમાં આવ્યા હતા.
હમ હમ
હવે gandhinagarમાં આવ્યા છે એટલા માટે કે સિસ્ટમથી એને ક્યાંક ને ક્યાંક જે મળવું જોઈએ મળ્યું નથી, જે પદ્ધતિ છે અયોગ્ય છે, એટલા માટે તો એ આવ્યા છે.
હમ બરોબર.
તો તમારે કમસે કમ એનો ન્યાય આપવો જોઈએ. ન્યાય નથી આપી શકતા તો તમારે હાથ ઊંચા કરી દેવા જોઈએ, અથવા તો કહી દેવું જોઈએ કે અમે તમને ન્યાય નહીં આપી, તમે બીજા રસ્તા વિચારે. કારણ કે ઘણા બધા રસ્તેથી ન્યાય મેળવી શકે છે, એવું જરા પણ નથી કે ન્યાય ન મેળવી શકે, પણ એમને સાંભળવામાં નથી થતો, સંવાદ નથી થતો, અને સંવાદ જ્યાં સુધી નહીં થાય ને ત્યાં સુધી સમાધાન શક્ય નથી. અને હજી કહું છું, અમારી માંગણી એ યથાવત છે. જો નવ ગઈકાલે એક નવી લોલીપોપ આવી છે કે નવ તારીખે અમે પચીસ ગણાનું લિસ્ટ મૂકીશું અને પછી ઇન્ડિવિજ્યુઅલી માર્ક જાહેર કરીશું.
હમ
તો ભાઈ વ્યક્તિગત માર્ક શા માટે?
હમ
આજે મને મારા માર્ક્સ અને મને મારા બીજા સાથી મિત્રોના માર્ક્સ જાણવાનો બંધારણીય રીતે અબાધિત અધિકાર છે. એઝ એ લો, કાયદાની જો ભાષામાં વાત કરું તો હમણાં જ એનટીએનું જજમેન્ટ છે કે નીટની પરીક્ષામાં પણ કયા સેન્ટરમાં કયા વિદ્યાર્થીને કેટલા માર્ક આવ્યા, વિથ ગ્રેસિંગ ને આફ્ટર ગ્રેસિંગ કેટલા માર્ક આવ્યા, બધું જ જાણવાનો અધિકાર હોય. તો ગૌણ સેવા કાંઈ નથી ઉપર તો વટ હશે નહીં. આ ઉપરવટ નથી તો અમને ભાઈ શા માટે ભાઈ હેરાન કરવામાં આવે છે? એટલે પોતાની ચોરી છુપાવવા માટે જે પેટમાં પાપ છે એ પેટનું પાપ એ છાપરે ચડીને ન પોકારે એટલા માટે આ લોકો કૂટી રહ્યા છે માથું. માથું કૂટાઈ જ રહ્યું છે અત્યારે, કારણ કે દુખે છે પેટમાં, કારણ કે પોતાની ચોરી છતી થઈ જાય એમ છે, પોતે જે અત્યારે ખોટું કર્યું છે સામે આવી જાય એમ છે, અને છતાંય એને ગમે એમ કરીને છુપાવવું છે, અને આ રીતે અત્યારે હેરાન પરેશાન કરવામાં આવી રહ્યા છે.
તમને શું લાગી રહ્યું છે, બે હજાર ઓગણીસનો સમય છે ફરી પાછો આવી રહ્યો છે? કારણ કે tet tat વાળું જે આંદોલન છે એમાં પણ વિદ્યાર્થીઓ હવે સંવાદની વાત તો દૂર રહી, પરંતુ gandhinagar પહોંચ્યા હતા કારણ કે સંવાદ નહોતો થઈ શક્યો. અત્યારે ફોરેસ્ટની વાત કરીએ તેમાં પણ એવું થયું, સંવાદ કરવાની બહુ પ્રયાસ કર્યો પણ થયો નહીં, એટલા માટે ના છૂટકે એમને જવું પડ્યું. પણ બે હજાર ઓગણીસને એટલા માટે યાદ કરવું પડી રહ્યું છે કારણ કે જેવા વિદ્યાર્થીઓ આવે છે પકડી લેવામાં આવે છે. tet tatમાં પણ એવું થયું, ફોરેસ્ટમાં પણ એવું થયું, મોબાઈલ લઈ લેવામાં આવે છે. આ કેટલું યોગ્ય કહેવાય?
હું તો તમને બે હજાર ઓગણીસ કરતાંય આગળ જાઉં, અમારે નવનિર્માણ પાર્ટ ટુ કરવું પડશે ને તો એના માટેની અમારી તો તૈયારી જ છે. એક સામાન્ય ફી વધારામાં જો નવનિર્માણ થઈ શકતું હોય તો એની પણ અમારી તૈયારી છે કે નવનિર્માણ પાર્ટ ટુ કરે. બિન સચિવાલય પાર્ટ ટુ તો યોગ્ય છે જ, અત્યારે અત્યારે જે થઈ રહ્યું છે એ તો યોગ્ય જ છે, પણ એના બદલામાં જો નવનિર્માણ કરવું પડે, આખા ગુજરાતને જો જાગૃત કરીને અમારે આવવું પડે ને તો એ પણ અમારી તૈયારી છે. બીજું કે તમે જે બીજો કંઈક પ્રશ્ન પૂછ્યો અત્યારે એમાં પણ હું જવાબ આપી દઉં કે જે અત્યારે જે વર્તન થઈ રહ્યું છે એ વર્તન પણ ખૂબ યોગ્ય છે. અમારા પર્સનલ ડેટા શા માટે કોઈ વ્યક્તિ જાણે ભાઈ? મોબાઈલ આપો, મોબાઈલનો લોક ખોલીને આપો, કયા ગ્રુપમાં એડ છો, કયા ગ્રુપમાં એડ નથી એ જાણવાનો અધિકાર ભાઈ તમને કોને આપ્યો? બીજું કે ભાઈ જે ઉમેદવારો હતા એ ઉમેદવારોને અટકાયત કરીને લઈ ગયા, જેમાં કરાઈ ટ્રેનિંગ સેન્ટરની અંદર જે ઉમેદવારોને રાખવામાં આવ્યા એમાં એની સાથે જે વર્તન કરવામાં આવ્યું કે ન તો એ લોકોને કોઈ ચાની ચાનું કોઈ પૂછવામાં આવ્યું કે ન તો કોઈને ખાવા પીવાનું બીજી કોઈ વસ્તુનું પૂછવામાં આવ્યું. તો ભાઈ અમને પણ બંધારણના આર્ટિકલ એકવીસ પ્રમાણે જીવન જીવવાનો અધિકાર છે. ભાઈ તમે અટકાયત કરી છે તો એક કામ કરો, અમને ખાવા પીવાની વ્યવસ્થા પણ તમારે કરવી જોઈએ. અટકાયત કરો છો તો બધી જ જે રીતે કહી શકાય ને કે કાયદો બધા માટે સમાન, તો કાયદો તમારા માટે પણ સમાન હોવો જોઈએ. કાયદાની અંદર જે જોગવાઈ છે તો અમારી આ જ બહેનો જે અહીંયા ઉપસ્થિત અને કરાઈ ટ્રેનિંગ સેન્ટરમાં લઈ જવામાં આવ્યા હતા, તો કરાઈ ટ્રેનિંગ સેન્ટરની અંદર પણ જોવા જઈએ તો ખરેખર પૂછવું જોઈએ કે ભાઈ આજે શ્રાવણ મહિનાનો સોમવાર હતો એ સમયે તો ભાઈ તમે શું ખાશો, શું પીશો, તમને અટકાયત કરીને રાખવામાં આવ્યા છે તો કમસે કમ અટકાયત છે એ. આપણે એ ગુનેગારને જેલમાં નથી નાખી દીધા, આ સમજવાનું છે. જેલમાં જમવાનું આપે છે બે ટાઈમનું. હું તો જેલમાં જઈને આવ્યો છું એટલે જેલમાં કહું કે જેલમાં બે ટાઈમનું જમવાનું આપે છે. અને તો તમે અટકાયતી પગલામાં શા માટે ભાઈ વિદ્યાર્થીઓનું જે કહી શકાય કે જે જીવન જીવવાના અધિકારમાં ખાવા પીવાનો જે અધિકાર છે એ છીનવી રહ્યા છો? એટલે અમે ભવિષ્યમાં જો કદાચ લીગલી એક્શન લેવા હોય તો લઈ જ શકીએ એમ છે. કેમ ખબર છે? કારણ કે એક આતંકવાદી સાથે જે વર્તન થાય ને ટીંગાટોળી કરવા, એવું વર્તન આ લોકો સાથે પણ થયું છે. જે ટોર્ચરિંગ કરવા કે એક ગુંડા તરીકે આપણે કોકને મારતા ન હોય, મૂંઢમાર મારવા, એવા મારના પણ દ્રશ્યો અમારી સામે આવ્યા છે. જે વિઝ્યુઅલ્સ અમે જે જોયા છે એ પ્રકારે તે બધી જ પ્રકારનું વર્તન એ થયું છે. તો આગળના દિવસોમાં પણ પછી તમે પણ કાયદાની જો લાઇનમાં સમજવા માગતા હોય તો કાયદાની ભાષામાં પણ અમે અમને તમને સમજાવતા આવડે છે.